નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આઝાદ એજ્યુકેશનમાં. તો જે 12,000 જે પોલીસ કોન્સ્ટેબલ છે તેમનું જે પ્રોવિઝનલ છે એ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે. પછી સૌપ્રથમ બધા ઉમેદવારોનો એક જ પ્રશ્ન છે કે મેડિકલની અંદર શું શું પ્રક્રિયા આવે છે, આ સંપૂર્ણ છે વિગત છે આ વિડીયોની અંદર જણાવવાનો છું. એ પહેલા જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ચાલો સંપૂર્ણ માહિતી આપું કે LRD medical કે LRD ની અંદર જે યોદ્ધાઓ છે એ પાસ થયા છે, 12,000 જે યોદ્ધાઓ છે તે ઉમેદવારોનું હવે છે એ medical થાય છે, બરોબર? તો હવે મેડિકલની પ્રક્રિયા છે એની પહેલાની જે પ્રક્રિયા છે એને તમને પહેલા છે એ વાત કરી દઉં કે medical શરૂ થાય એની પહેલા શું શું પ્રક્રિયા આવશે. તો કે જે હાલમાં છે એ પ્રોવિઝનલ છે એ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે, બરોબર? હવે આની પછી છે એ તમારું છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, એટલે કે જે ઓપ્ટ આઉટ છે, ઓપ્ટ આઉટ થઈને જે ઉમેદવારો છે એ જવાના છે અને નવા ઉમેદવારો છે એ કે જે થોડાક માર્ક માટે રહી ગયા છે એમના અમુક ટકા છે એ વારો જેનો આવવાનો છે એ બધાનું મેરિટ લિસ્ટ આવશે, એને કહેવાય એ આવશે, એટલે આપણું એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, બરોબર? ફાઇનલ મેરિટ આવ્યા બાદ તમને છે નિમણૂક પત્ર આપવામાં આવશે, બરોબર? નિમણૂક પત્ર આપ્યા બાદ તમે જે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જે પરમનન્ટ એડ્રેસને આધારે, એટલે કે તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જે તમે એડ્રેસ નાખ્યું હશે ફોર્મની અંદર, તે એડ્રેસની અંદર છે એ એડ્રેસ પ્રમાણે તમારા નજીકના પોલીસ સ્ટેશનથી ફોન આવશે. તમે જે એડ્રેસ નાખેલું છે ફોર્મ ભરતી વખતે તે એડ્રેસ પરથી, એટલે કે એ એડ્રેસને ધ્યાનમાં રાખીને કે કોઈ આજુબાજુનું જે પોલીસ સ્ટેશન હશે ત્યાંથી તમારામાં કોલ આવશે, બરોબર? અને કોલ આવે એટલે તમને કહેશે કે આ તારીખે તમારે હાજર થવાનું છે, એટલે પોલીસ સ્ટેશને તમારે જવાનું છે. પોલીસ સ્ટેશને જાશો એટલે સૌપ્રથમ છે એનઓસી નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ કાઢશે. કોણ? જે પોલીસ સ્ટેશનથી છે એ નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ, એટલે કે તમે છે કોઈ આગામી સમયમાં છે મતલબમાં છે એ કોઈ પણ ગુનો નથી કરેલો, ગુનાની અંદર તમારું ક્યાંય છે એ કલમની અંદર નામ નથી આવેલું, બરોબર? આ સંપૂર્ણ માહિતી છે એના માટે છે એ એનઓસી કાઢવામાં આવે છે, એ પોલીસ સ્ટેશનથી તમને કાઢી આપવામાં આવશે, બરોબર? એનઓસી કાઢ્યા બાદ છે પસાનો એક સ્ટેમ્પ તમારે છે, એટલે કે સોગંદનામું કરાવવાનું રહેશે. પસાનો 50 રૂપિયાનો જે સ્ટેમ્પ આવે છે પસાનો સ્ટેમ્પ કઢાવવાનો રહેશે, બરોબર? અને સોગંદનામું કરાવવાનું રહેશે, એ પણ છે એ પોલીસ સ્ટેશનથી કરાવવાનું રહેશે. અને બે વ્યક્તિના રેફરન્સ, તમારા કોઈ સગાવાલા અથવા તો કુટુંબીજન, બરોબર, એના બે વ્યક્તિના છે એ તમારે રેફરન્સ પણ સાથે છે એ લઈ જવાના રહેશે. આ જે સંપૂર્ણ પ્રક્રિયા છે એ તમારા નજીકના પોલીસ સ્ટેશનની અંદર પૂર્ણ થઈ ગયા બાદ છે, પોલીસ સ્ટેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ તમારે છે સીપી કચેરી છે એ તમારે જવાનું રહેશે. સીપી કચેરી તમે જાઓ એટલે તમને તારીખ આપવામાં આવે. સીપી કચેરી તમે જાઓ એટલે તમારું જે અરજી ફોર્મ છે એ તમારે ભરવાનું, અને અરજી ફોર્મ તમે ભરો એટલે સીપી કચેરી છે એ તમારો અરજી ફોર્મ છે એ જે સિવિલ હોસ્પિટલ તમારા જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાંથી તમારું અરજી ફોર્મ મોકલશે અને તમને એ જગ્યાએથી સીપી કચેરીથી છે એ તમને છે એ તારીખ ફાળવવામાં આવે છે, બરોબર? અને તમારે છે એ પછી છે સિવિલમાં છે એ તમારું medical કરાવવા જવાનું છે, બરોબર? તો મેડિકલની પ્રક્રિયા છે એ જે સારું થાય એ પહેલાની જે મેં પ્રક્રિયા છે એ તમને સમજાવી દીધી છે. આ ટોટલ છે medical શરૂ થાય એની પહેલાની પ્રક્રિયા છે. હવે સંપૂર્ણ રીતે મેડિકલની વાત આવે છે, બરોબર? તો મેડિકલની અંદર સૌપ્રથમ મારે તમને વાત કરવી છે કે સિવિલ હોસ્પિટલમાં તમે હાજર થાવ. સિવિલ એની પહેલા એક વાત કરી દઉં કે આ ભરતીની અંદર 12 લાખ ફોર્મ ભરાણા હતા. કેટલા? 12 લાખ. અને 12 લાખમાંથી તમારું નામ કેમ આવ્યું છે? 12,000. એટલે સૌપ્રથમ તો છે એ તમે એવો ભય મૂકી દો કે ભાઈ છે medical અઘરું છે, મેડિકલમાં શું થશે, આમ થશે, તેમ થશે. તો મારા ભાઈ 12 લાખ છે એની અંદરથી તું 12,000 ની અંદર તારું નામ આવ્યું છે, બરોબર? તે 5 કિલોમીટર રનિંગ પૂરું કર્યું છે, તે 200 માર્કની છે એક્ઝામ આપી, એક્ઝામની અંદર સારા માર્કે તું પાસ થયો છો. 12 લાખમાં તું 12,000 ની અંદર તારું નામ આવ્યું છે, બરોબર? એટલે તું ફિઝિકલી અને મેન્ટલી છે એ સ્ટ્રોંગ છે, બરોબર? તો જ તે તારું નામ છે એ 12,000 ની અંદર આવેલું છે. મેડિકલની અંદર છે એ સૌપ્રથમ તો એ જ કહી દઉં કે ગભરાવાનું થતું નથી, બરોબર? કારણ કે medical છે એટલું બધું હાર્ડ આવતું નથી, બરોબર? હવે તમારે છે એકદમ ચિંતા મુક્ત રહેવાનું છે, બરોબર? મેડિકલમાં હું આવે સંપૂર્ણ માહિતી આપું છું. તમારે જે કાંઈ વાંધો હોય એ બધું થઈ જાય, બરોબર? મેડિકલમાં કાંઈ એટલો બધો છે એ વાંધો આવશે નહીં. સૌપ્રથમ છે એ વાંકા ઢીસણ, વાંકા ઢીસણ. હવે બધાને પ્રશ્ન હોય કે વાંકા ઢીસણ, તો વાંકા ઢીસણનો છે એટલો બધો પ્રશ્ન નહીં રહે, કારણ કે તમે 5 કિલોમીટર રનિંગ પૂર્ણ કર્યું છે એટલે નોકનીનો કાંઈ એટલો બધો પ્રોબ્લેમ આવશે નહીં. આ તો ખાલી છે એ વાત છે કે કઈ કઈ વસ્તુ છે એ તપાસ કરે છે, પણ કોઈને છે મોટા ભાગે છે એ કાઢવામાં આવતા નથી. પણ એમાં એવું અલગ અલગ જિલ્લામાં છે અલગ અલગ ડોક્ટરો છે તપાસ કરતા હોય છે. ગઈ વખતે સુરતની અંદર છે એ હાવ નોર્મલ છે એ medical હતું, બરોબર? કાંઈ બહુ જોતા નહોતા, તરત સહી કરી દે, સહી સિક્કા કરી દે. રાજકોટની અંદર છે એ થોડુંક વધારે સ્ટ્રિક્ટલી હતું, બરોબર? તો એ જે જે જગ્યાએ છે એ આરએમઓ ઉપર હોય, એટલે કે જે ડોક્ટર તમારી તપાસ કરતા હોય એની ઉપર હોય છે, બરોબર? એટલે એવું કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર? પછી ફૂલેલી છાતી, અમુક લોકોને છે છાતી છે અહીંથી ફૂલેલી હોય છે, જે હાડકું બહાર આવેલું હોય છે, ફૂલેલી છાતી હોય છે, બરોબર? તો એ લોકોને કઈ બહુ મૂંઝામણ થતું નથી, બરોબર? એને થઈ જશે. પછી ત્રીજી વાત છે આંખ ત્રાસી, ત્રાસી, બરોબર? હવે ત્રાસી આંખ વાળાને છે મોસ્ટ ઓફલી છે તમારે કલર વિઝન ન હોવો જોઈએ. કલર વિઝનમાં તમે પાસ થાવ એટલે આંખ ત્રાસી હોય તો પણ તમારે છે એ સાહેબને અરજી શું કહેવાય પ્રયત્ન કરવાનો છે, પ્રયત્ન કરવાનો પ્રયાસ, પૂરેપૂરો આપણે પ્રયત્ન કરવાનો સાહેબ છે એટલા વર્ષના મહેનત કરી છે, હવે એટલે સુધી માઇન્ડ બાઇન્ડ પહોંચ્યા છે, બરોબર? એવી આજીજી કરવાની એટલે થઈ જશે. પછી છે અસ્થિભંગ, અસ્થિભંગ એટલે કે તમે નાનપણમાં કે હાથ પગ ભાંગ્યો હોય તો એ નથી કહેવાનું, બરોબર? પણ જો હાલના સમયમાં અત્યારે કોઈને હવે મેડિકલની મહિને 15 દિવસ 20 દિવસની વાર હોય ને તમે ભાંગીને બેહો તો મતલબમાં ધ્યાન રાખવાનું, હવે ભાંગી ગયેલો પગ છે એમાં તમારે મતલબમાં રીમેડિકલ આવે છે, બરોબર? એટલે એનું અસ્થિભંગ ન થાય એનું ધ્યાન રાખવાનું. પછી છે સડેલા દાંત. સડેલા દાંતમાં એવું હોય છે, તો સંપૂર્ણ રીતે હા સડી ગયા હોય દાંત તો એમાં છે એ રીમેડિકલ આવે છે, બરોબર? એમાં પણ છે એ થોડુંક તકલીફ વાળું છે, બરોબર? બાકી છે પાન ગુટકા માવા બાવા થોડાક પીળા દાંત હોય તો એનો કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર? પણ ધ્યાન રાખવું. પછી છે ચેપી ચામડીનો રોગ. ચેપી ચામડીનો રોગ. જો અમુક લોકો એમ કે ચામડીનો રોગ તો ભાઈ કોઢ નીકળેલો છે ને, ભાઈ એવી વાત નથી. ચેપી ચામડીનો રોગની વાત છે કે તમને જે રોગ થયેલો છે, ચામડીનો રોગ થયેલો છે, એના લીધે જો કોઈ પણ બીજી વ્યક્તિના સંપર્કમાં આવે છે તેના પણ જો એ રોગ લાગુ પડી જતો તો એવા રોગમાં છે એ તમને પણ રીમેડિકલ આપી શકે છે, બરોબર? એટલે બીજે કઈ છે, બીજો કઈ જે ચામડીના રોગ છે એમાં કોઈ મૂંઝાવણ થતું નથી, બરોબર? સાતમું છે ટેટુ. આ મેન પ્રશ્ન હોય છે, સાહેબ મારે અહીંયા ટેટુ છે ને અહીંયા ટેટુ છે ને અહીંયા ટેટુ છે ને, બરોબર? એ ટેટા બેટાનું કાંઈ છે ને, ટેટુ હોય તો હાલ છે તમ તારે, બરોબર? જલસા કરો, એમાં કોઈ છે કોઈ ઇસ્યુ નથી, કોઈ ઇસ્યુ નથી, બરોબર? એ અલગ અલગ મેડિકલમાં જે આરએમઓ હોય એના પ્રમાણે હોય છે. અમુક હોય સ્ટ્રિક્ટલી હોય, ફૂલ સ્ટ્રિક્ટલી હોય, અમુક ટકા 1% ને 0.01% ક્યારેક બનતું હોય છે, બાકી છે એ પાસે જ હોય છે બધા, બરોબર? પછી છે રંગ અંધત્વની ખામી. આ મેન છે રંગ અંધત્વની ખામી. જો મોટા ભાગે જો કોઈ પણ જગ્યાએ જો મોટા ભાગે નીકળતા હોય રંગ અંધત્વની ખામીમાં હોય નીકળતા હોય છે, બરોબર? જે ઓલા કુંડાળા આપેલા હોય, કુંડાળા એની અંદર છે અલગ અલગ કલરના છે, આલ્ફાબેટ લખેલો હોય, નંબર લખેલો હોય, તમારે છે અલગ કલરમાં નંબર લખેલો હોય, તમારે કહેવાનો હોય છે, બરોબર? તો રંગ અંધત્વની ખામી છે એ ન હોય જો તો એ બહુ એટલું બધું સ્ટ્રિક્ટ નહીં હોય, બરોબર? પછી મેન્ટલી ફિટ. મેન્ટલી ફિટ એટલે ભાઈ મેન્ટલી ફિટ હોય તો એ 12,000ની અંદર નામ આવ્યું હોય, બરોબર ને? મેન્ટલીમાં એમાં કોઈને કઈ વાંધો આવશે નહીં, બરોબર? પછી કાન ચેક કરશે. કાનની પાસે તમને આમ ગમે કંઈક રણકાર છે, મતલબ વગાડ છે, તમને કે કેવો અવાજ આવે તો એ તમારે કહેવાનું, બરોબર? એટલે કાનમાં તે બહુ કાંઈ કોઈને તકલીફ પડશે નહીં. પછી બ્લડ રિપોર્ટ. બ્લડ રિપોર્ટ સંપૂર્ણ રીતે આ બધી માહિતી આપું છું, બરોબર? ખાસ ધ્યાન રાખજો. બ્લડ રિપોર્ટ પછી આવે છે યુરિન રિપોર્ટ.
આની અંદર તપાસ કરે કે તમારા બ્લડ રિપોર્ટ, યુરિન રિપોર્ટ કોઈ પણ જાતની કે કોઈ બીમારી છે કે નહીં એના માટે. પછી આવે છે ECG, ECG ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. હૃદયમાં કરવા, હૃદયના ધબકારા છે એનું છે માપન કરવામાં આવશે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ, બરોબર? હૃદયનો છે ગ્રાફ છે એ તપાસવામાં આવે છે. અમુક લોકોને છે આની અંદર છે બીપી વધી જાય છે ત્યારે ગ્રાફ છે વધારે બતાવે તો એ લોકોને રીમેડિકલ આપે છે, પરંતુ છે એમાં કઈ મૂંઝવણ થતું ન, બરોબર? એ અંદર રીમેડિકલ આપે તો એની અંદર પાસ થઈ જશે એવા લોકો પણ છે જે હાલમાં નોકરી કરે છે, બરોબર? પછી આવે છે મેન, આ ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે એક ગોળી હોય પુરુષ ઉમેદવારો, બરોબર? તો એક ગોળી હોય છે એ લોકોને પણ છે એ medical ની અંદર લગભગ છે એ 99% છે પાસ કરી દેશે, બરોબર? એ લોકોને પણ મૂંઝાવણ થતું નથી. અને જો એવું હોય તો આપણે આજીજી કરવાની, બરોબર? અને જે એકવાર medical થઈ જાય પછી તો કોઈ આપણને કોઈ જોવા આવવાનું છે નહીં, બરોબર? અને મૂંઝાવવાનું થતું નથી અને રિક્વેસ્ટ કરવાની, બરોબર? જો કોઈને આમાં કાંઈ પણ તકલીફ હોય તો એને રિક્વેસ્ટ કરવાની છે, બરોબર? અને થઈ જશે બધું. 12 લાખમાં લઈ તમે 12,000ની અંદર આવ્યા છો, મૂંઝાવાનું થતું નથી, હા, રિલેક્સ રહેવાનું છે, બરોબર? તમારે અત્યારે 12,000ની અંદર નામ છે એટલે તમે પાસ છો એમ જ ગણીજો, બરોબર? એટલે બસ આ હતી સંપૂર્ણ રીતે medical ની માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો. અસ્તુ.